નમસ્કાર, હું મિથુન, આપ જોઈ રહ્યા છો વીટીવી ન્યૂઝ. સૌપ્રથમ વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં પૂરના પાણી ઓસર્યા બાદ હવે નેતાઓ નાગરિકોના રોષનો ભોગ બન્યા છે. ત્યારે વિધાનસભા દંડક બાળુ શુક્લ, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ સામે લોકોમાં રોષ જોવા મળ્યો. સમા વિસ્તારની અજીતનગર સોસાયટીના નાગરિકોએ નેતાઓને સંભળાવી દીધું હતું. 4 દિવસથી પરેશાન લોકોએ પોતાનો બળાપો કાઢ્યો હતો. નેતાઓને પોતાના વિસ્તારમાં ન આવવા માટે ચેતવણી આપી દીધી છે.
આભાર તમારો, જય સિયારામ થઈ ગયું.
અમે ફોટા સિદ્ધાર્થમાં જશે. અમે કામ કર્યું, થઈ ગઈ.
લુખ્ખી સરકારનો લુખ્ખો વિકાસ. એ લુખ્ખાઓને તો બસ ફોટા પડાવતા જ આવડે છે.
ટીમ નહીં મારશે, એના કરતા મારી વાત.
નહીં, હવે આ લોકોને ઘર ભેગા કરો, બધું રાગી આવી જાય.
સફાઈ માટે કઈ નહીં, જે નુકસાન થયું એ ભરપાઈ કરશો?
અમને જોઈતી જ નથી સાહેબ. સાહેબ, જોઈતું જ નહીં તમારો.
જે નુકસાન થયું એની ભરપાઈ કરશો?
વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા માનુ ચાવડા પાસેથી. માનુ, જે રીતે 4 દિવસ બાદ હવે નેતાઓ મોઢું બતાવવા આવ્યા છે, જ્યારે લોકો મુશ્કેલીમાં હતા ત્યારે તો તેઓ ઘરમાં પુરાઈ રહ્યા હતા, ત્યારે હવે લોકો પોતાનો બળાપો ઠાલવી રહ્યા છે, શું વધુ માહિતી?
આજ નેતાઓ મતદાન વખતે, ચૂંટણી વખતે ઘરે ઘરે મત માંગવા જાય સોસાયટીએ, પરંતુ આજ નેતાઓ 3 દિવસ જયારે લોકો પૂરના પાણીમાં ફસાયા, જયારે મદદની જરૂર હતી ત્યારે ન દેખાયા, અને હવે નેતાઓ નીકળી પડ્યા છે ત્યારે લોકો છે વિરોધ કરી રહ્યા છે, લોકો બોલી રહ્યા છે. મત આપનાર આજ લોકો છે આજે હિસાબ માંગી રહ્યા છે કે 3 દિવસ અમે પાણીમાં હતા ત્યારે તમે ક્યાં હતા, હવે ફોટા પડાવવા માટે આવ્યા છો, એવી આ ઘટના બની છે. સમા વિસ્તારની અજીતાનગર સોસાયટીમાં જયારે વિધાનસભાના દંડક બાલુ શુક્લ અને વડોદરા શહેર ભાજપ પ્રમુખ વિજય શાહ ત્યાં પહોંચ્યા એમના કાર્યકર્તાઓ સાથે, ત્યારે સ્થાનિક લોકોએ તમતમતા પ્રશ્નો પૂછ્યા અને એમને ત્યાંથી જતું રહેવા માટે ગયા. રીતસરના એમને હાથ જોડીને અમારી સોસાયટીમાંથી બહાર નીકળો એમ કહી અને બહાર કાઢી મૂક્યા, કારણ કે આ નેતાઓ ફોટા પડાવવા આવ્યા છે, જ્યાં જરૂરિયાત નથી અથવા તો અમુક વિસ્તારની અંદર બબે વખત સહાય આપવામાં આવી અને અહીંયા એક પણ વખત નેતાઓ નહોતા પહોંચ્યા, અને એના કારણે જ આ લોકો વિરોધ કરી રહ્યા છે. લોકોએ અત્યારે બાલુ શુક્લા દંડક અને વિજય શાહ શહેર ભાજપ પ્રમુખ આ બંનેને પોતાની સોસાયટીમાંથી બહાર કાઢી મૂક્યા કે અહીંયા કોઈ આવવું નહીં, અમે બધા નકામા છો, અમને સહાય નહીં આપી શકો, આવું કહીને લોકોએ ભગાડ્યા છે. એટલે લોકો હવે પોતાનો મિજાજ બતાવી રહ્યા છે અને નેતાઓ છે હવે લોકો જોડે જઈ રહ્યા છે ત્યારે એમના રોષનો ભોગ બની રહ્યા છે. જી મિથુન.
જી, આભાર માનુ માહિતી આપવા બદલ. તો મહત્વની વાત એ છે કે લોકો હવે પોતાનો રોષ ઠાલવી રહ્યા છે, કારણ કે લોકો જ્યારે મુશ્કેલીમાં હતા ત્યારે આ નેતાઓ પોતાના ઘરમાં પુરાઈ રહ્યા હતા અને હવે પાણી ઓસર્યા બાદ આટલા 4-4 દિવસ પછી હવે મોઢું બતાવવા આવ્યા છે અને ફોટો પડાવવા આવ્યા છે.